DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના વોર્ડ નંબર 14માં ડ્રેનેજ ઉભરાવાની સમસ્યાથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. વડોદરા શહેરના વોર્ડ નંબર 14 વિસ્તારમાં આવેલ જીપીઓ રોડ વિસ્તારના કાકા સાહેબ ટેકરા પાસે આવેલ જંબુ બેટ પાસે ઘણા સમયથી ડ્રેનેજ લાઇન ચોકઅપ હોવાથી ગંદા પાણી ઉભરાઈ રહ્યા છે અને દુર્ગંધ મારી રહ્યા છે, જેથી આ વિસ્તારના રહીશોમાં રોગચાળો ફેલાવાની દહેશતથી ફફડી રહ્યા છે. સાથે ભારે રોષની લાગણી પણ વ્યાપેલી છે. જો કે આ વિસ્તારના સ્થાનિકોએ અવારનવાર વિસ્તારના કાઉન્સિલર તેમજ માજી ડેપ્યુટી મેયર સહિત સત્તાધીશોને રજૂઆત કરી હોવા છતાં ખોટા આશ્વાસનો આપીને રવાના થઈ જાય છે. જેથી સ્થાનિકોએ હવે આ સમસ્યા કાયમી ધોરણે દૂર કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન સાથે મોરચો કોર્પોરેશન કચેરી ખાતે હલ્લાબોલ કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી રહી છે.
આ દાંડિયા બજાર, ખારીવાવ રોડ, જંબુબેટ, જોશી વકીલ બિલ્ડિંગ પાસે, કાકા સાહેબના ટેકરા પાસે.
શું સમસ્યા તમારી?
સમસ્યા 4 મહિનાથી લાઈન ચોકઅપ છે. લાઈન કોઈ આમ જોવા આવતું નહીં. પાણી ગટર લાઈન ઉભરાય છે. બધા છોકરાઓ બધા બીમાર થઈ ગયા છે. અમારા કામવાળા બીમાર થઈ ગયા છે.
તમારા કોર્પોરેટર કોણ છે?
હવે હરીશભાઈ જીંગર છે. એ એકવાર જોવા આવ્યા, એના પછી જોવા જ આવતા નહીં. આમ કરીશું, તેમ કરીશું, આવતા જ નહીં. અમને કેટલી વાર વિડીયો મોકલ્યા, ફોટો મોકલ્યા.
એ લોકો શું કહે છે?
એ લોકો કે હા, કે હમણાં વચ્ચે કે રોડનો એ કરીશું, લાઈનમાં પેલા કંઈક સરિયાવાળો મોકલે, સરિયાવાળો સરિયાવાળો કરીને જાય. એનાથી કંઈ આ લાઈન થતી હોય? નહીં થતી. બધા એકવાર આવ્યા હતા કંઈક વચ્ચે જોવા, મહિનો થઈ ગયો, એના પછી અત્યાર સુધી કોઈ દેખાતું નથી. અને આ સમસ્યા આજે 4 મહિના આવીને આવી છે.
તમારી સમસ્યાઓનું નિરાકરણ નહીં આવે, તમે શું કરશો?
તો કંઈક આંદોલન કરીશું બધા જઈને, કોર્પોરેશનમાં જઈને, વોર્ડમાં જઈને આંદોલનની એક ચીમકી જ ઉતારીશું. શું કરવાનું એ?